ઉત્તર ગુજરાતમાં લગ્નવાંચ્છુક યુવાનોને લગ્નની મોહલાલચ આપીને માતબર રકમ કમાવવા આપણા જ હિતેચ્છુઓ કુંવારા તેમજ પરિણીત યુવાનોને લગ્નની લાલચ આપી લૂંટવાની યોજનાઓ તાજેતરમાં વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે. ઘણા બધા સમાજોમાં યુવાનોની ઉંમર થતાં લગ્ન કરવા તલપાપડ બને છે, ત્યારે આવા જ અનેક કિસ્સાઓ જોવા મળે છે. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના સવપુરા ગામે રાવળ પ્રવીણભાઈ ધમાભાઈને તેમના જ સમાજના અમરતભાઈ વિહાભાઈ રાવળ તેમજ ભરત સરદાર રાવળ દલાલ તરીકેની ભૂમિકામાં ત્રણ લાખ રૂપિયા લઈને અંબાજી પાસેના કુંભારિયા વિસ્તારમાંથી વિતાબેન તેજાભાઈની દીકરીને પોતાની નંદનવન સોસાયટીમાં પોતાના ઘરે માંડવો બાંધી સમાજના આગેવાનો, સ્નેહીઓ, સંબંધીઓ વચ્ચે આ લગ્ન કરાવીને ત્રણ લાખની રકમ લીધેલ છે, જેની સાક્ષી સૌ કોઈ છે તેમજ બીજા પણ પુરાવા છે. લગ્નના ફોટા વીડિયો ઉતરાવી લોકોની હાજરીમાં વિધિવત લગ્ન કરાવેલ, જે લૂંટેરી દુલ્હન દસ દિવસ થતાં જ પોતાના ઘરે જવાનું કહી રવાના થઈ ગઈ, જે અંગે આ બે મધ્યસ્થીઓને વાત કરતા તેઓએ ઉડાવ જવાબ આપ્યા હતા અને પોતે છેતરાયાનો અનુભવ થતાં થરા પોલીસ સ્ટેશને ફરિયાદ પણ કરેલ છે. રાવળ પ્રવીણભાઈ ધમાભાઈએ જણાવેલ કે ભરતભાઈ ઇંગ્લિશ દારૂનો વેપાર કરે છે અને બુટલેગર છે, જેથી તેમની દારૂની ગાડી પકડાઈ હોવાથી ખર્ચમાં છું, હાલ પૈસા નથી તેવા ઉડાવ જવાબ આપી રહ્યા છે. બુટલેગરોની સાથે કન્યાઓને પરણાવવાના બહાના હેઠળ લોકોને ઠગવાની ઠગવિધિ પણ વાપરી પોતાનો ખર્ચ કાઢી લે છે.
આજ રોજ આપ પાટણમાં આરએમ ન્યૂઝ ચેનલમાં કાર્યાલય ઉપર આવ્યા છો અને આપ જે એક તમારા દીકરા માટે લૂંટેરી દુલ્હન લાવ્યા છો અને એના તમે ભોગ બન્યા છો, તો આપ કયા ગામના છો?
ઓવે. હા, અમે છ પાદરના લક્ષ્મીબેન દેસાઈ, ગામ પાદર.
બરાબર. તો તમે કઈ રીતે આ સામેવાળાને પૈસા આપ્યા હતા? કોઈ વચ્ચે દલાલો હતા અને દલાલોએ કોઈને બીજાના આજુબાજુમાં કોઈને આવી દુલ્હનો લાવી આપેલી છે?
ઓવે, એક સૌપડામાં લાવી હતી અને અમને પણ એને લઈ આવી.
હા,
અમરતભાઈ રાવળ સૌપડા,
અને બીજા કોણ?
છે અમરતભાઈ રાવળ થરાના.
તમે કેટલા રૂપિયા આપ્યા આ બે દલાલોને?
એંસી હજાર રૂપિયા આવ્યા.
ક્યાંથી લાવ્યા હતા આ એંસી હજાર?
હું મારી છોડીનું બુટી મેં લાવી છે ભરતે સોનીમાં, અને હું લાવી હતી ગંજમાંથી પચાસ હજાર, પચીસ હજાર રૂપિયા.
હા, હમ હા,
સોનીના તોથી લાવી એમ કરી.
તો પચીસ હજાર સોનીને ત્યાંથી લાવ્યા હતા, તો તમે એકલા ગયા હતા લેવા કે કોઈ હતું સાથે?
ના, ભરતભાઈ હતા, મારી દીકરી હતી ને હું હતી, ત્રણ જણા.
બરાબર. હમ તો પંચોતેર હજાર થયા, બાકીના પાંચ હજાર?
પાંચ હજાર ઘેરથી લઈ ગઈ હતી એમ કરીને એંસી હજાર રૂપિયા.
બરાબર. તો તમે એંસી હજાર આ બે દલાલોને આપ્યા.
હા, દલાલોને આપ્યા.
પછી એ લોકોએ શું કર્યું તમારા દીકરાને?
પછી દીકરાને શું કર્યું કે અઠવાડિયું બઈ રાખી અને પછી બઈને કે એ રબારી પૈસા નહીં આલે, તું આવતી રહે, એટલે પછી બઈ જતી રહી છે ઘેરથી અમારે.
લગ હા, ભાઈનું નામ શું છે?
તે લીલાબેન.
કયા ગામના હતા એ?
એ ગામના હતા, અંબાજુ બાજુના હતા કોણ.
હા,
હા
તો તમારા ગામમાં જે એમની સામેથી જે દલાલોએ તમને લાવી આપી તમારા દીકરા માટે પત્ની, એ કેટલા દિવસ તમારે ત્યાં રહી?
હા, અઠવાડિયું રહે છે, આઠ દિવસ.
બરાબર.
હમ.
તો હવે તમે આ છેતરાયા છો તો એના માટે કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
હોય. ના, હવે કરવાની છે સાહેબ.
તો દલાલોને તમે પૂછ્યું તો કોઈ જવાબ આપે છે પૈસા?
એ જવાબ આલે છે કે બૈરું નથી હાલવું, પૈસા નથી હાલવાનું.
તો આજે તમે ફરિયાદ કરવા માગો છો પોલીસ સ્ટેશનમાં?
હોય ફરિયાદ, હોય ફરિયાદ કરવા માગે.
બરાબર. આપ આજ રોજ આપ આર એમ ન્યૂઝ ચેનલના કાર્યાલય ઉપર આવ્યા છો અને આપની જે લૂંટેરી દુલ્હન
હા હા હા
કે જે બનાસકાંઠાના વિસ્તારમાંથી આપ લાવ્યા છો અને તમારે પાસે છેતરપિંડી કરી અને જતા રહ્યા છે, તો આ માટે તમે આ લૂંટેરી દુલ્હનના ભોગ બન્યા છો તે માટે તમારી જે હકીકત હોય એ જણાવશો?
હા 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 હમ હા હા હા. મારું નામ પ્રવીણભાઈ ધમાભાઈ, ગામ સૌપુરા. અમારી સાથે ભરતભાઈ સરદારભાઈ, એમની ઓળખાણથી અમે અમને
કઈ નાતના છે આ બંને?
રાવળ રાવળ ભરતભાઈ સરદારભાઈ અને
કયા ગામના છે?
સૌપુરા, અને રાવળ અમરતભાઈ વીરાભાઈ એ હાલ થરા નંદનવન સોસાયટીમાં રહે છે. અને એમણે એક છોકરીના લગ્ન અમારી સાથે કરાયા અને છેતરપિંડી કરી.
કયા ગામના છોકરી છે? કયા વિસ્તારની છે?
હા, એ છોકરી સાહેબ જ્યારે લગ્ન કરાયા ને ત્યારે અમને કંઈ કીધું નહોતું, બરાબર, કે આ તો મારી જ છોકરી છે એમ કરીને લગ્ન અમને કરાવેલ છે. પણ જ્યારે અમે તપાસ કરી અને છોકરી લઈ ગયા પછી અમને જાણવા મળ્યું કે આ છોકરી રાજસ્થાનમાં કોટડા ગામની છે એમ એવું જાણવા મળ્યું.
તો તમે આ માટે કેટલી રકમ આપી અને કોને આપી?
આ માટે અમે અમને અમરતભાઈ વીરાભાઈ અને ભરતભાઈ સરદારભાઈ બે લોકોને આ રકમ ત્રણ લાખ રૂપિયા આપેલ છે.
બરાબર. તો પછી તમે આ અંગે આજે જે તમારી પત્ની હતી એનું નામ શું છે?
અમારી પત્નીનું નામ મીનાબેન તેજુભાઈ.
એના કોઈ ફોટોગ્રાફ્સ કે કંઈ લખાણ કે કોઈ બધા પુરાવા છે તમારી પાસે?
હા સાહેબ, જે લગ્ન કર્યો તે આખા ફોટા પણ છે અને રેકોર્ડિંગ પણ છે,
તો કોણ કોણ હાજર હતા એ વખતે કોઈ?
સમાજના આગેવાનો સાથે.
બરાબર છે. તો કેટલી રકમ આપી આપે?
ત્રણ લાખ રૂપિયા.
હવે એ લોકો છોકરી લઈ ગયા સામેવાળા
હા, લઈ ગયા, દસ દિવસ પછી લઈ ગયા.
અને શું કહે છે હવે?
હવે એમ કહે છે કે છોકરીએ નથી આપવાની અને પૈસા પણ નથી આપવાના.
તો તમે આ અંગે તમારા સમાજના આગેવાનો અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
હા સાહેબ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી છે અને આગેવાનોને પણ જાણ કરી છે. અને
કયા પોલીસ સ્ટેશનમાં આપે ફરિયાદ કરી?
થરા પોલીસ સ્ટેશનમાં
બરાબર. કેટલા દિવસ થયા પોલીસ ફરિયાદ કરી?
ફરિયાદ કરે સાહેબ, એક મહિનો થઈ ગયો.
તો એમાં પોલીસે શું કાર્યવાહી કરી છે?
એની તપાસ કરી છે અને અમને કહે છે કે અમે આરોપી પકડી લાવશું એમ.
બરાબર. તો હવે તમે આગળ શું કરવા માગો છો? ઉપર સુધી લડવા માગો છો આ બાબતે તમારા પૈસા અને દુલ્હન માટે?
હા સાહેબ, હા, અમે દુલ્હન માટે આની તપાસ કરવા માંગે છે અને અમને પૂરે પૂરેપૂરો ન્યાય મળે.
તો આના માટે તો આ જે તમારા વચેટિયા દલાલ જે છે એ તમારા સમાજના છે, તો એમની પાસેથી આજ તમારે તો ત્રણ લાખ રૂપિયા લેવાના રહ્યા ને?
હમ હમ હા, અમારી સમાજના છે. હા, અમારી અમારે તો એમને અમરતભાઈ વીરાભાઈ અને ભરતભાઈ સરદારભાઈ, આ બે જોડેથી અમારે ત્રણ લાખ રૂપિયા લેવાના રહ્યા.
બરાબર છે. આપે જે આરએમ ન્યૂઝને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ
આપણે જે મુદ્દાઓ લેવાના.
ના ના.